શું તમને પણ ગોઠણનો દુખાવો છે કે પછી કમરનો દુખાવો છે કે પછી હાડકાનો કોઈ પણ દુખાવો છે અને તમે થાકી ગયા છો દવા લઈને, તો આ એક ચમચી 3 મહિના સતત સવારે ભૂખ્યા પેટે કે સવારના નાસ્તામાં સાથે લઈ લો, તમારા કમરનો દુખાવો પણ ઓછો થઈ જશે અને તમારા હાડકાં પણ મજબૂત થઈ જશે. આજે આપણે ગુંદરની એકદમ આપણી જે ટ્રેડિશનલ રેસીપી છે તે લઈને આવી છું, જેથી તમારા ગોઠણના કે હોય પણ હાડકાના દુખાવા મટી જશે. તો તેના માટે અહીંયા 3 ચમચી જેટલા સુવા લઈ લીધા છે અને એને આપણે આવી રીતે શેકી લેવાના છે. સુવા તમારે ન ઉમેરવા હોય ને તો સ્કીપ કરી શકાય, પણ સુવા જો ઉમેરશો તો તમને ફાયદો જરૂર થશે. એની સાથે તમે જીરું ઉમેરવું હોય તો જીરું પણ ઉમેરી શકો છો અને જીરું ના ઉમેરવું હોય તો ખાલી એકલા સુવા પણ લઈ શકો છો. હવે સુવાને આવી રીતે શેકી લીધા પછી થોડાક પ્લેટમાં લઈ લેવા, જેથી એ ઠંડા થઈ જાય. અહીંયા આપણે એને ઠંડા થઈ જાય પછી મિક્સરના જારમાં ઉમેરી દેવાના છે અને એને આપણે પાવડર કરી લેવાનો છે. તમારે અધકચરો પાવડર કરવાનો હોય તો એ પણ કરી શકો અને મારી જેમ એકદમ લીસો પાવડર કરવો હોય ને તો લીસો પાવડર પણ કરી શકો છો. પછી એને એક પ્લેટમાં આવી રીતે કાઢી લેવાનો છે. હવે મેં અહીંયા ગુંદ લીધો છે. ગુંદ તમે કોઈ પણ લઈ શકો છો, હીરાકણી, બાવળનો કે જે પણ તમને ખાતા હોય તે તમે લઈ શકો છો. પણ તમે જોઈ શકો છો કલર થોડોક બદલાઈ ગયો છે. કલર એટલે બદલાઈ ગયો છે કે મેં એને તડકામાં તપાવ્યો હતો. આપણે અહીંયા ગુંદર કાચો લેવાનો છે, એને ઘીમાં ફ્રાય નથી કરવાનો, કેમ કે કાચો ગુંદર હોય છે ને તે 10 ગણો વધારે ઇફેક્ટિવ હોય છે આ અહીંયા આપણે ઘીમાં તળ્યા વગરનો. તો આપણે અહીંયા ઘીમાં એને તળવાનો નથી, તો તડકે એને આપણે એને તપાવી લેવાથી એનો જે આપણે તમે પાવડર કરવાનો છે ને એ પાવડર એકદમ સરસ થઈ જશે, ફટાફટ થઈ જશે અને એકદમ રેતી જેવો પાવડર થશે. તમે જોઈ શકો છો અહીંયા કણે કણી એકદમ પાવડર મીઠું હોય ને આપણે તમે પકડ્યું હોય ને એવું તમને ફીલ થશે, એવો પાવડર બની જશે. તો આપણે અહીંયા આવો પાવડર કરવાનો છે, તો ખાસ એને 1થી 2 કલાક તડકવામાં મૂકી દેજો, તપાવી દેજો. હવે ડ્રાયફ્રૂટ ઉમેરવાના છે. તો મેં અહીંયા પોણો કપ જેટલા બદામ લઈ લીધી છે અને એને કટકામાં કાપી લીધી છે. સાથે અહીંયા 1/4 કપ જેટલા કાજુ લીધા છે. કાજુ ટોટલી ઓપ્શનલ છે, જેને ઉમેરવા હોય તો સ્કીપ કરી દેવાના. અને અહીંયા અખરોટ લઈ લીધા છે અને અખરોટ પણ મેં 1/4 કપ જેટલા જ લીધા છે. હવે એને પણ મિક્સ કરી લીધા પછી આપણે 2 કપ જેટલું અહીંયા ખમણ લીધું છે. હવે અહીંયા ખમણ આપણે તૈયાર નથી લેવાનું, જે સૂકા ટોપરા આવે છે ને તેને ઘરે જ આપણે ખમણવાના છે અને આવી રીતે એમાંથી આપણે ખમણ તૈયાર કરીને રાખવાનું છે. તો તે પણ હું અહીંયા 2 કપ જેટલું ખમણ ઉમેરું છું. તમારે અહીંયા 1.5 કપ ઉમેરવું હોય તો તમે 1.5 કપ ઉમેરી શકો છો. પહેલાં મેં થોડુંક ઉમેરી દીધું છે અને મિક્સ કરી લઈએ, પછી બાકીનું થોડુંક પાછું હું ઉમેરી દઈશ. તો અહીંયા આપણે પહેલાં આ મિક્સ કરી લીધું છે અને પછી મેં અહીંયા બધું જ ઉમેરીને ટોપરું મિક્સ કરી દીધું છે. તમારે ટોપરું ઓછું ઉમેરવું હોય ને તો ઓછું ઉમેરી શકો છો. હવે અહીંયા મેં ગોળ લીધો છે. ગોળ પણ આપણે 1થી 1.25 કપ જેટલું લેવાનું, ગળાશ જોતી હોય એ પ્રમાણે લેવાનું. અને ગોળ પણ કોઈ પણ લઈ શકો છો, પણ મોટા ગાંગડાવાળો હોય તો ખાસ આવી રીતે એને ચપ્પુથી સમારીને લઈ લેજો, એકદમ નાના કટકા કરી લેજો, કેમ કે આપણે ગોળનો પણ પાયો નથી લેવાના, ગોળને પણ એમનેમ જ ઉમેરવાના છે, જેથી અંદર કણી ના આવે. તો એટલે ખાસ આપણે એને સમારી લેવાનો છે, અથવા તો બને તો થોડો ઢીલો ગોળ લઈ લેજો, જેથી સરસ મજાનો મિક્સ થઈ જાય.
તો હવે ગોળ પણ અહીંયા આપણે હાથેથી મિક્સ કરી લેવાનો છે, જેથી એ સરસ મજાનું અંદર મિક્સ થઈ જાય. હવે અહીંયા તમે કાટલું પાવડર ઉમેરવું હોય તો તમારે અત્યારે કાટલું પાવડર પણ ઉમેરી શકો છો, પણ હું કાટલું પાવડર નથી ઉમેરતી, કેમ કે એ સુવાવડી માતા હોય તો ખાસ એને ઉમેરવાની જરૂર હોય છે. બાકી બધા ઉમેરે તો થોડુંક વધારે પડતું ગરમ થઈ જાય છે, તો હું નથી ઉમેરતી. તમને જરૂર લાગે તો તમે કાટલું ઉમેરી શકો છો. હવે મેં અહીંયા 1 કપ જેટલું ઘી લીધું છે. તો તમે જોઈ શકો છો શિયાળો છે તો જામી ગયું છે ઘી, તો મેં એને થોડુંક ગરમ થઈ જાય ને એટલે નવશેકું ગરમ થાય ને એટલું જ આપણે ઘીને ગરમ કરી લીધું છે, ઓગાળી લીધું છે. પછી આ ઘી આપણે થોડું થોડું અંદર ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે અને આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. અહીંયા ડ્રાયફ્રૂટ છે તે તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઉમેરી શકો છો, ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. એકલો ગુંદર, ઘી અને ગોળ પણ ચાલશે. બસ આટલી ત્રણ વસ્તુ હશે ને તો પણ ચાલશે, બીજું કોઈ પણ વસ્તુ ના ઉમેરો તો, ટોપરું પણ ના ઉમેરો તો ચાલશે, ટોપરુંને પણ સ્કીપ કરી દેજો. બસ પછી મેં બધું ઘી ઉમેરી દીધું છે અને આપણે એને સરસ હાથેથી મિક્સ કરતા જશું અને ચોળતા જશું. અને જો તમારે આવી રીતે લાડવા બનાવવાના હોય ને તો આ રીતે તમે એના લાડવા પણ બનાવી શકો છો. આવી રીતે હાથેથી થોડુંક દબાવશો અને જો તો લાડવા વળવા માંડે તો તમે એના લાડવા વાળી દેજો, અને જો ના વળતા હોય તો થોડુંક ઘી પાછું ગરમ કરી દેજો અને પછી અંદર ઉમેરી દેજો, અથવા તો થોડોક ગોળ ઉમેરી દેજો. અને સરસ મજાના થોડાક દબાવવા પડશે લાડવા, કેમ કે આમાં ઘી અને ગોળનું આપણે પ્રમાણ ઓછું રાખ્યું છે, એટલે થોડાક દબાઈ દબાવીને લાડવા બનાવી લેજો. અને જો આ રીતે ના બનાવવા હોય તો ટ્રેડિશનલ એક રીત બતાવી દઉં. સ્ટીલનો ડબ્બો કોઈ પણ લઈ લેવાનો છે અને એમાં આપણું આ બધું મિશ્રણ આપણું ઉમેરી દેવાનું છે. પણ પહેલાં એને બહાર સરખું મિક્સ કરી દેજો અને પછી ડબ્બામાં ઉમેરજો અને પછી એને હાથેથી દબાવી દેવાનું છે અને આપણે એને એક દિવસ માટે આમનામ રાખી દેવાનો છે, જેથી આપણો ગુંદર છે તે અથાઈ જાય. એટલે કે આપણે આજે આથેલો ગુંદર બનાવ્યો છે તો એ સરસ મજાનો કેળવાઈ જાય, એટલે સરસ મજાનો આ ટેસ્ટ આવી જાય. તો તમે જોઈ શકો છો સરસ મજાનો ગુંદર આપણો આથીને તૈયાર થઈ ગયો છે. બસ એક ચમચી તમારે સવારના નૈણા કોઠે અથવા તો સવારે નાસ્તો કરો તેની સાથે તમારે એને લેવાનો છે, અને તે પણ 3 મહિના. અને પછી મને કમેન્ટ કરજો કે તમને ફાયદો થયો કે નહીં. તો હું તો આ ચોક્કસથી ટ્રાય કરું છું, તમે પણ ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો. તો ત્યાં સુધી આવજો, બાય બાય, thank you અને જય શ્રી કૃષ્ણ.